તો amreli જિલ્લાના બગસરા તાલુકામાં બગસરા મામલતદાર કચેરી ખાતે તાલુકા કક્ષાનો સ્વાગત કાર્યક્રમ યોજાયો હતો, જેમાં કુલ 6 પ્રશ્નો પૈકી 3 પ્રશ્નોનો સ્થળ ઉપર જ ઉકેલ લાવવામાં આવ્યો હતો. ત્યારે કાર્યક્રમમાં જિલ્લા પોલીસ અધિક્ષક અને મામલતદાર સહિતના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે રાજ્ય સરકાર દ્વારા વિવિધ વિકાસલક્ષી યોજનાનો લાભ તમામ લોકો સુધી પહોંચે અને લોકોના પ્રશ્નો દૂર થાય તે હેતુસર આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે amreli જિલ્લા પોલીસ અધિક્ષક સંજય ખરાતના અધ્યક્ષસ્થાને આ કાર્યક્રમ યોજાયો હતો. ત્યારે એસટી નિગમ, માર્ગ મકાન વિભાગ, જમીન દબાણ સહિતના વિવિધ પ્રશ્નોની અરજદારોએ amreli જિલ્લા પોલીસ અધિક્ષક સંજય ખરાત સમક્ષ રજૂઆત કરી હતી. ત્યારે વિવિધ વિભાગોના અધિકારીઓને સમસ્યાનો ઉકેલ લાવવા માટે સૂચનાઓ પણ આપવામાં આવી હતી.
માનનીય ગુજરાત સરકાર અને માનનીય મુખ્યમંત્રી શ્રી તરફથી જે અલગ અલગ તાલુકા, જિલ્લા અને રાજ્ય કક્ષાના સ્વાગત કાર્યક્રમ થાય છે અને એ કાર્યક્રમના ભાગરૂપે આજે amreli જિલ્લામાં બગસરા તાલુકા ખાતે તાલુકા સ્વાગત પ્રોગ્રામ જે આયોજન કરવામાં આવેલ હતો, આમાં જે પ્રશ્ન આવેલા હતા આ પ્રશ્નનો આજે સમયસર અમે ઉપસ્થિત રહ્યા હતા. એ પ્રશ્ન પબ્લિકના જે પ્રશ્ન છે એ સાંભળ્યા હતા. સાથે સાથે આ પ્રશ્નને લાગતા જે પણ ડિપાર્ટમેન્ટ છે એના સંકળાયેલ સાથે કાયદેસર જે અધિકારી છે એ લોકો પણ અહીંયા એ પ્રશ્નો દરમિયાન ઉપસ્થિત હતા. આમાં કુલ બગસરા જગ્યા ઉપર તાલુકામાં અને બગસરા નગરપાલિકા વિસ્તારના 6 પ્રશ્ન અહીંયા રજૂ કરવામાં આવેલા હતા. આમાં જે 3 પ્રશ્નો હતા એ પ્રશ્નોનું પ્રશાસને જ્યારથી રજૂઆત આવી હતી ત્યારથી અને આજ દિન સુધી નિકાલ કરેલા છે. જેમાં જે રજૂઆત કરનાર હતા એમનું પણ આ પ્રશ્નોને જે નિકાલ કરેલ છે તે બાબતે સમાધાન અને સંતુષ્ટિ બતાવેલી છે. સાથે સાથે અમુક પ્રશ્નો જે છે એ પ્રશ્ન જેમાં નિકાલ આવવા ઉપર થોડુંક સમય લાગશે અથવા પ્રશાસનના જે અન્ય ડિપાર્ટમેન્ટ છે, એક ડિપાર્ટમેન્ટ કરતાં વધારે ડિપાર્ટમેન્ટ છે, અલગ અલગ વિભાગો છે, એના સાથે સંકળાયેલ હોવાના કારણે હાલ આપણે પેન્ડિંગ રાખવામાં આવેલ છે. અને અમારા જે અધિકારી કર્મચારી અહીંયા છે એ લોકોને એ રીતની સૂચના પણ આપેલી છે કે આ પ્રશ્નોના પણ તાત્કાલિક અરજદારની સાથે રહીને અરજદારની જે રજૂઆત છે એમાં જે વ્યાજબી રજૂઆત છે એ ગણીને પ્રશાસન જે પણ કરી શકતા હોય તે મુજબ જરૂરી કાયદાકીય કાર્યવાહી કરીને આ પ્રશ્નોને નિકાલ કરવામાં.